નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજના નવા દેશી બ્લોગમાં તમારું સ્વાગત કરીએ છીએ. રેડી થઈ ગયા છીએ, પૂજા પણ કરી લીધી છે. કાલે રાજસ્થાન જઈને આવી ગયા, પૂજા કરીને દર્શન કરી. હવે જઈએ છીએ આજથી રાબેતા મુજબ ફેક્ટરીએ. કાકડાને કાબરો આવી ગઈ છે નાસ્તો કરવા માટે. મમ્મી હજુ પૂજા કરવા આવ્યા નથી, કારણ કે લેટ આવ્યા હતા. હજુ ઊંઘી રહ્યા હશે, કદાચ બીમાર થઈ ગયા છે. તો બેન જાગી ગયા છે, એને મારા સામું જોઈ રહ્યા છે. જપો જપો કે જપો, મને કોઈ વિતાડતા નહીં. અને નેહાબેન આવી ગયા છે જાગીને આયા અને મારો ને નેહાબે એ એમને એમને હા એ લડ્યો એ એ એ એ હા ચાલ એ એ એ એ એ કારખાને આવી ગયા છીએ આજે અને આ ભાઈ એ કામ ચાલુ કરી દીધું છે, કાપવાનું બધું. આ નોમ છે તો કોઈ આવ્યા નથી બીજા કીધા વગર. ના ભાઈ, ચંપલ કેમ પહેરે નહીં? લે, તૂટી ગયા? હા બરોબર, ચંપલ તૂટી ગયા ભાઈ. ના વાઘેલા આવ્યો છે અમારે. આ ભાઈ કલર કરે છે ચેમ્બરમાં, લાલ ચોર કરી નાખ્યું છે, જોરદાર, ફર્સ્ટ ક્લાસ. આ ઊંઘી ગયા છે, જુઓ તો ખરા પંખાની હવાએ. આ જો અમારા અમે જોઈ રહ્યા છે ઊંઘ ઊંઘ મેં હે. અને ઓહો, એમને ખાટલો લઈને આવી ગયો છે. નેહાબેન ખાટલો લઈને આવી ગયા છે એમનો. નેહાબેન ખાટલો આ જોવો છો, જોવો તો, જોવો છો, જોવો તો. લાલાભાઈ આવ્યા છે મારત્યો માલ સામાન લેવા. વાઘેલો આવી ગયું છે મસાલા લઈ. એ આવો, વાઘેલો આવી ગયો છે. હમ હમ લાલાભાઈ, લાલાભાઈ મસ્તી કરે લાલાભાઈ. બાબા રામદેવ એ બપોર પછી આ છે પોલ મારવા. આ આવી જાય. ઊંચું નહીં જુઓ, અત્યારે ઊંચું જોશે જ નહીં. અંદર અંદર બેઠો બેઠો હે. ચલો, આ એમને કામ આપ્યું છે રિપેરિંગનું. કનુભાઈ વેલ્ડિંગ કરે છે, મોટા સ્ટમક વાળા, સ્ટમ મોટા સ્ટમક વાળા. આ બાજુ સાફ્ટિંગના ગીત શેપરવાનું ચાલુ કરે છે ભાઈ. આ બપોરે બાર વાગે આવ્યો તો રાણો કલર વાગી રહ્યો છે અહીંયા. એ ફેક્ટરીને વસ્તી કરે છે. આ ભાઈ ઓવર ટાઈમ રોકાયા હતા બંને. અને જઈએ છીએ હવે વસ્તી કરીને ઘરે. ચાલો વાઘેલાજી, વાઘેલાજી સ્માઈલ. આ ડિસ્કો કરતેલા. અને આ બંકો રિહાયો. હા, માયરો અને નેહાબેન. હે જપી જા બંકા, જપી જા બંકા. એ હું ખાય એવું એણે ખવડાવતા પહેલા પેકિંગ થાય છે. હા, એટલે કોઈ બગાડે નહીં. બાલ કાપવાના છે ભાઈ, બાલ કાપવાના છે તમારા. મમ્મી જોડે, મમ્મી એની મમ્મી જોડે હમણાં ડેરા. અરે અરે ડેરા જેમ જપી જાય, પેકિંગ થાય છે, લુગડો બગાડે નહીં. નાનીમાં તૈયાર છે. આમ તો આઘા પાસ થાય. હા, અને અત્યારે પોતું મારે એ ભરાયું આખું. અને આ બેન જો ખાય છે, આ બેન ખાય છે. નાનીમાં પાછળ બેઠો. હા, હવે જાતે ખાવું છે, જાતે ખાવું છે. બડા બુડ કરી નાખો, કરાવી નાખું.
વાગી જાય ભાઈ, અમારો તાવ આવી ગયો છે. કાલે ઠંડુ ઠંડુ પાણી પીધું છે. અને આ બેન જો રમે છે, એ ચોટલી બોધી. બેનને ચોટલી બોધવાનો બહુ શોખ છે, બહુ. એ બોધ નાખી ચોટલી. નેહા, માયરા, એ માયરા એ ઘૂઘરો લીધો છે. હે જોત ખરા.
હા.
એટલે માળવી છે પણ મેળ નહીં આવતો.
એલઈડી તો કોઈ નહીં, એલઈડી નું કાપી ગયું.
કાબરો માટે સેવો લઈને આવ્યા છીએ. આજે તો જમવાનું જ હતું નહીં, કારણ કે આજે આખા દિવસનો અપાયો અમારે રામાપીરનો. કાલે સવારે જ હવે ધૂપ કરીને અપવાસ છૂટશે. હવે વાગ્યા છે નવ. આજનો દેશી બ્લોગ વીડિયો અહીં જ ખતમ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, ગુડ બાય.